નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો વેરાવળના એસ ટી રોડ પર ફાયર સેફટી વગર ધમધમતા ક્લાસીસ સીલ કરવામાં આવ્યા. વિગતોની જો વાત કરીએ તો શિક્ષણનું સત્ર શરૂ થતાની સાથે જ રાજ્યભરની જેમ ગીર સોમનાથ જિલ્લા શિક્ષણ વિભાગ પણ સતર્ક બન્યું છે. ત્યારે પ્રભાસ પાટણમાં સનરાઈઝ નામની એક શાળા નિયમોનું ઉલ્લંઘન કરી કાર્યરત હતી, જેમાં આ સ્થળની મંજૂરી વગર તેમજ શાળાના ઉપરના ભાગે કન્સ્ટ્રક્શન કામગીરી ચાલુ હોય, આસપાસમાં ગંદી ગટરો હોય જેવા વિવિધ કારણોસર શિક્ષણ વિભાગે આ શાળાને સીલ કરી છે. સાથે તેમાં અભ્યાસ કરતા ધોરણ એકથી પાંચના બાળકોને શિક્ષણ કાર્ય ન બગડે તેવા હેતુથી નજીકની શાળાઓમાં પ્રવેશ આપવા પણ વ્યવસ્થા કરી છે. ગેરકાયદે ચાલતી શાળાને સીલ કરતા શિક્ષણ તંત્રમાં પણ સોંપો પડી ગયો છે.
એચ આર અડિયા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, વેરાવળ. એ સીલ કરેલી છે અને અત્યાર સુધીમાં ત્રણ જેટલા ટ્યુશન ક્લાસીસ છે એ સીલ કરવાની કાર્યવાહી પૂર્ણ કરેલી છે, જેમાં ઉડાન છે, સ્વામી વિવેકાનંદ છે અને લક્ષ્ય ટ્યુશન ક્લાસીસ છે. ફાયર ઓફિસરને સાથે રાખેલા છે. ફાયર અંગેના જરૂરી જે સંસાધનો ઉપલબ્ધ હોવા જોઈએ અને બાળકોની જે સેફટીનો પ્રશ્ન હોય છે એમને લક્ષ્યમાં રાખી અને જે પૂરતા ન હોય તેથી પૂરતા કરવા માટે કોઈ પણ જાતનું જોખમ જોખમકારી કાર્ય ન થાય આ કોમ્પ્લેક્સની અંદર, એને ધ્યાનમાં રાખીને આ બંધ કરવામાં આવ્યો છે. જે સ્કૂલ છે તે સીલ કરવા એટલા માટે કરવામાં આવી છે કે સ્કૂલ આગળ પોતાની જે તે સ્થળની પરવાનગી નથી અને અનધિકૃત રીતે જે તે સ્થળ ઉપર શાળા ચલાવવામાં આવે છે. બીજું, એમની આગળ બીયુ સર્ટિફિકેટ નથી અને જે સ્કૂલનું કન્સ્ટ્રક્શન છે એ હજુ ચાલુ હાલતમાં છે અને સ્કૂલના આગળના ભાગની અંદર આરોગ્ય વિષયક સવલતો પૂરતી ના હોય, જેને લક્ષ્યમાં રાખીને આ કામગીરી કરી છે.